આજના વિડીયોમાં આપણે એ જોઈશું કે આપણે એસઆઈઆરનું જે ફોર્મ આપેલું છે તે આપણે ઓનલાઈન ભરાઈ ગયું છે કે BLO દ્વારા સબમિશન બાકી છે તે આપણે ચેક કરીશું. તો આખો વિડીયો જોજો, તમને સમજાઈ જશે. તો સૌથી પહેલાં ગૂગલમાં ECI search કરવાનું છે, એટલે આવી રીતે વેબસાઇટ ખુલશે, બરાબર. સૌથી ઉપર લોગિનનો ઓપ્શન આવશે, ત્યાં તમારે તમારા મોબાઈલ નંબરથી લોગિન થવાનું છે. નીચે કેપ્ચા નાખવાના છે, પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક OTP આવશે. હું મારા કેપ્ચા નાખી દઉં, પછી OTP આવશે અને OTP આવ્યા બાદ તેને તમારે વેરીફાઈ કરવાનો છે, એટલે તમે લોગિન થઈ જશો. લોગિન થયા બાદ એની એ વેબસાઇટ ફરીથી ઓપન થશે. તો અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, તો અહીંયા સર્વિસીસમાં જવાનું છે. આવી રીતે ત્યાં તમને ગ્રીન કલરનું જે બોક્સ દેખાય છે ફિલ ઇન્યુમરેશન ફોર્મ, તેના પર ક્લિક કરવાનું છે. તમે એના પર જશો એટલે તમને આવી રીતે એક ઓપ્શન આવશે ફરીથી, જ્યાં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. આપણે અહીંયા ગુજરાત સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા જે આપણો ચૂંટણી કાર્ડનો જે નંબર હોય તે આપણે અહીંયા નાખવાનો છે. હું મારો નાખી દઉં છું. એટલે આવી રીતે નીચે તમારે બ્લુ અક્ષરમાં આવી જશે કે તમારું ફોર્મ સબમિટ થઈ ગયું છે તમારા BLO દ્વારા, એટલે કંઈ કરવાનું નથી. જો તમારું ફોર્મ સબમિટ ના થયું હોય તો વેબસાઇટ પર કેવું દેખાડશે તે હું તમને બતાવું. તો અહીંયા હું એક એવો ચૂંટણી કાર્ડનો નંબર નાખું જેનું BLO દ્વારા બાકી છે. તો આ નંબર નાખ્યો તો આવી રીતે આપણી એક પ્રોફાઇલ આવશે, જેમાં આપણા BLOનું નામ, નંબર બધું આવશે. તો તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો.